નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. બોડેલી નજીક આવેલા સાલપુરા ખાતે ઇન્દ્રદિન સુરી અને રત્નાકર સુરી મહારાજના ગુરુસમાધિ મંદિરની સાલગીરહ ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો. વલ્લભપુરી સમુદાયના આચાર્ય વિદ્યુત રત્ન સુરી તથા લલિત સેન સુરી કેવલપૂર્ણ વિજયજી મહારાજને નિશ્રા પ્રદાન કરી વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ જિલ્લો મળીને ઇન્દ્રપ્રદેશ તરીકે ઓળખાય છે. તે જૈનોના દિગ્ગજ આચાર્ય વલ્લભસુરી સમુદાયના ઇન્દ્રદિન સુરી મહારાજ તથા રત્નાકર સુરી મહારાજની જન્મભૂમિ ખાતે બનેલ છે, જેની છઠ્ઠી ધજા આજે શાસ્ત્રોક્ત વિધિ વિધિકાર રમેશભાઈ પંડિત દ્વારા કરવામાં આવી હતી. દરમિયાનમાં રત્નત્રયી આરાધના ટ્રસ્ટ મંદિર અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે વડોદરાથી પુણ્ય પવિત્ર જૈન સંઘ ચાતુર્માસમાં લલિત સેન સુરી મહારાજ, જિનેન્દ્ર વિજયજી મહારાજ પધારે તે માટે વિનંતી કરી હતી. વધુમાં રત્નત્રયી આરાધનાના પ્રમુખ કૌશિકભાઈ શાહે જણાવ્યું હતું કે આજે સાલપુરા ખાતે આજે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના આજ્ઞાનું વર્તી આચાર્ય વિદ્યુત રત્ન સુરીની નિશ્રામાં આજે વિજય મુહૂર્તમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું, જેમાં ઉપાધ્યક્ષ અનંત ચંદ્ર વિજયજી મહારાજ તથા કેવલપૂર્ણ વિજયજી મહારાજે માંગલિક પ્રવચન કર્યા હતા તથા મુનિન્દ્ર વિજયજી તથા રિહંત વિજયજી મહારાજે શાંતિ સંભળાવી હતી તથા ચંદીગઢથી વધારેલ સુશીલ જૈન પરિવારે આખા મહાપૂજાનો લાભ લીધો હતો. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, કૌશિકભાઈ શાહ, સુરતથી રાજેન્દ્ર બાગરેચા, બાબુલાલ ચપલો, દેવાંગભાઈ ગાંધી, ઇન્દ્રપ્રદેશ મહાસંઘ અધ્યક્ષ રમેશભાઈ સહિત જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજે બોડેલીથી બે ત્રણ કિલોમીટર દૂર સાલપુરા ગામ આવેલું છે. જૈનોના દિગ્ગજ આચાર્ય એવા ઇન્દ્રદિન સુરીશ્વરજી મહારાજા વલ્લભસુરી સમુદાયના અને ગચ્છાધિપતિ આચાર્ય રત્નાકર સુરીશ્વરજી મહારાજા, આ બંનેની જન્મભૂમિ આ જ ધરતીમાંથી, આ જ જગ્યાથી, સાલપુરામાંથી એઓએ જીન શાસનની હેલેક જગાવેલી. એ બંનેના આચાર્ય ભગવંતોના જ્યાં નિવાસસ્થાન હતા ત્યાં જ સરસ મજાનું ગુરુ મંદિર બનાવવામાં આવેલું છે. આજે પરમ પૂજ્ય આચાર્ય વિદ્યુત રત્નસુરી મહારાજ સાહેબ, ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી મહારાજ સાહેબ, અરિહંત વિજયજી મહારાજ સાહેબ, મુનિન્દ્ર વિજયજી મહારાજ સાહેબ અને જે વલ્લભ આપણે ધર્મસુરી સમુદાય છે એના લલિત સેન સુરીશ્વરજી મહારાજા, જીનેશ્વર વિજયજી મહારાજા આદિ ઠાણા આજે સાલપુરામાં પધારેલા અને ચંદીગઢથી પધારેલા સુદીશ જૈન જેમના લાભાર્થી હતા અને એમને સરસ મજાની પૂજા અર્ચના શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે અમારા રમેશભાઈ ગુરુજીએ કરાવી અને આકા અમારા અશોકભાઈ પંડિત અને આનંદભાઈ જે આખા ઇન્દ્રપ્રદેશના બહુ જાણીતા સંગીતકાર છે, એમને સરસ મજાના સ્તવનો ભજનોની રમઝટ બોલાવી અને આજે અભિષેક કરવામાં આવ્યા. દેશની પવિત્ર નદીઓમાંથી એકઠા કરેલા જળ અને ઔષધિઓથી ભગવાનનું સ્નાત્ર પૂજા કર્યું અને ગુરુ મહારાજનો પંચોપચાર પૂજન વગેરે કરવામાં આવ્યું. આજે વડોદરાના જે પુણ્ય પવિત્ર જૈન સંઘ, એના પ્રમુખ પરેશભાઈ કોઠારી અને આખી એમની ટીમ, ટ્રસ્ટીઓ અને બધા સંઘ સાલપુરા ખાતે ચાતુર્માસ માટે વિનંતી કરવા માટે આવેલા અને લલિતસેન સુરીશ્વરજી મહારાજા એમને વિનંતી કરી અને સાધુ જીનેશ્વર વિજયજી મહારાજ સાહેબ આદિ ઠાણા એ પધારવા માટે એમને હા પાડી અને એમની જય બોલાવવામાં આવી. દીપક શાહ.